હર હર મહાદેવ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ. આપણી આ યુટ્યુબ ચેનલ વાતો વિરલ વિભૂતિઓની પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કુંદનિકા કાપડિયાએ લખ્યું છે કે મને વિશ્વાસ છે અને પ્રતીતિ પણ છે કે પ્રભુ પ્રાર્થના સાંભળે છે અને એટલું જ નહીં, એની રીતે પ્રતિસાદ પણ આપે છે. આટલો જ વિશ્વાસ ધરાવતા અનેક સંતો અને ભક્તોને ગુજરાતની ભૂમિએ આવકાર્યા છે. આજે 500-500 વર્ષથી જેની કવિતા ગુજરાતના ઘેર ઘેર ગવાય છે, ગામડાના અભણ ગાડા ખેડૂઓ જેના પ્રભાતિયાના રટણ કરતા જોવા મળે અને જે ગહન તત્વભર્યા કાવ્યોના રસપાન કરાવવામાં મોટા વિદ્વાનો આનંદ અનુભવે એવા આદિ કવિની વાત કરવા જઈ રહ્યા છીએ, જેમને ભગવાને રાસલીલાના દર્શન કરાવ્યા, ઉપરાંત તેમના ઘણા કામ પણ કર્યા છે. એમના જીવનની કેટલીક અજાણી વાતો આપણે અહીંયા જોઈએ. સૌરાષ્ટ્રમાં તળાજામાં વડનગરા નાગર જ્ઞાતિમાં જન્મેલા નરસિંહ મહેતા માતા પિતાની ઓથ નાનપણમાં જ ગુમાવેલી, એટલે મોટાભાઈ સાથે જૂનાગઢમાં રહે. બાળપણથી જ તેનું ચિત્ત પ્રભુ ભજનમાં લીન, સાધુ સંતોના સંગોમાં જ રચ્યા પચ્યા રહે. 16 વર્ષની ઉંમરે માણેક નામની કન્યા સાથે લગ્ન થયેલા, પણ ભગવત ભક્તિ અને રખડું પડું એમના એમ જ રહ્યા. શામળશાહ અને કુંવરબાઈ નામે બે સંતાનો પણ હતા. ચાર જણના પરિવારમાં કમાણી કાંઈ નહીં, એટલે એક દિવસ ભાભીએ મૂરખ કહી અને મેણું માર્યું, આકરા વેણ કીધા. તેથી આ નિર્ધન કવિ નરસિંહે ઘર છોડ્યું અને વનની વાટ પકડી લીધી. ત્યાં જંગલમાં એક શિવાલય અને અંદર એક શિવલિંગ. એ ગોપનાથ મંદિરમાં 7-7 દિવસ સુધી ખાધા પીધા વિના એણે શિવજીની ભક્તિ કરી અને ભોળાનાથ પ્રસન્ન થયા. મહાદેવે તેને વરદાન માંગવાનું કહ્યું ત્યારે નરસિંહ કહે કે હે ભગવાન, તમને જે વહાલું હોય ને તે મને આપો, તમને જે અતિ દુર્લભ તે મને આપો. એટલે મહાદેવે તેને કૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા. રાધા અને કૃષ્ણ રાસલીલા રમતા હતા. નરસિંહની હાજરીથી રાધાને ખલેલ પડી, એટલે રાધાજી ગુસ્સે ભરાયા અને એમણે કૃષ્ણને ફરિયાદ કરી. તો કૃષ્ણએ કહ્યું કે થોડી ધીરજ રાખો. નરસૈયાને કૃષ્ણએ એક મસાલ આપી અને કહ્યું કે આ મસાલના અજવાળામાં તને બધું બરાબર દેખાશે.
નરસિંહા મસાલ લઈને ઊભા રહ્યા છે અને આ પછી તો તે રાસલીલામાં એટલા મગ્ન થઈ ગયા કે મશાલમાં રહેલું બધું જ તેલ સળગી ગયું અને ત્યારબાદ નરસિંહનો હાથ પણ સળગી રહ્યો છે. ત્યારે અચાનક જ રાધાજીની નજર નરસિંહ તરફ પડી અને એ ચીસ પાડી ઉઠ્યા અને બોલી ઉઠ્યા, અરે અરે કૃષ્ણ, જુઓ, એનો હાથ સળગી રહ્યો છે. કૃષ્ણનું તો રૂવાડું ફરક્યું નહીં. કૃષ્ણ કહે, તો શું થયું? રાધાજી કહે છે, અરે મશાલ તો પૂરી સળગી ગઈ અને હવે તેનો હાથ પણ સળગી રહ્યો છે, હવે? ત્યારે કૃષ્ણએ કહ્યું, રાધે, તને ખબર છે કે આ અજવાળું નરસિંહના હાથમાંથી આવે છે, મેં આપેલી મશાલમાંથી નહીં. કોઈએ આપેલી મશાલમાંથી ભક્ત કવિના અજવાળા નથી આવતા. કવિનું અજવાળું તો સ્વયંમાંથી જ પ્રગટે છે. અને આ સાથે નરસિંહને કવિતાઓ સ્ફુરે છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે. ભાભીનું એ મેળું નરસિંહને હરિનો આત્મસાત કરવામાં નિમિત્ત બન્યું. તેથી ઘરે પાછા ફરેલા નરસિંહે ભાભીના લાખ લાખ ઉપકાર માન્યા. લોકવાયકા કે દંતકથામાં સત્ય જે હોય એ, નરસિંહને તેના ચર્મચક્ષુથી રાસલીલા દેખાય કે નહીં, પણ તેના અંતરની આંખથી તો વિશ્વાંતરમાં ગુંજી રહેલી પરબ્રહ્મની રાસલીલા તેને દેખાય જ હશે. ગોપનાથના એ 7 દિવસના નિવાસમાં નરસિંહને ભક્તિનો ગાઢો રંગ લાગી ગયો. હવે એ ખપ પૂરતું કમાઈ લે અને સવારના પહોરમાં ગિરિતળાટીમાં આવેલ દામોદર કુંડમાં નાવા જાય. જતી વખતે ગાયા તે પદો રામગરી અને ઘરે પાછા ફરતા જે પદો ગાયા તે પ્રભાતિયા તરીકે ઓળખાયા છે. આ પછી તો શામળિયા શેઠે હુંડીના નાણાં ચૂકવ્યા. કુંવરબાઈના લગ્ન બાદ મામેરું પૂરવાનો સમય આવ્યો, તે પણ શામળિયા શેઠે સાચવી લીધો છે. એક છે પુત્ર અને એક છે પુત્રી, તેનું મામેરું પૂર્યું છે લક્ષ્મીનાથે. શામળશાહના લગ્ન બાદ પુત્ર અને પત્ની માણેકબાઈનું પણ અવસાન થયું છે. સામાન્ય સંજોગોમાં જીવનમાંથી વૈરાગ્ય આવી જાય તેવી પળે નરસિંહે તો ગાયું કે ભલું થયું ભાંગી જંજાળ, સુખેથી ભજશું શ્રી ગોપાળ. એમના જીવન સાથે કેટલીય ચમત્કારયુક્ત ઘટનાઓ જોડાયેલી છે. મુખ્ય 5: હાર, હુંડી, મામેરું, વિવાહ ને વળી શ્રાદ્ધ. એટલે રા માંડલિકના દરબારમાં તેમની કસોટી થતાં ભગવાન શ્રી કૃષ્ણ જાતે આવી અને તેમને હાર પહેરાવેલ. આ રીતે અનેક રીતે તેમને દૈવી મદદ મળી છે. તેમણે ઘણી બધી પદો અને રચનાઓ કરી છે જે ઝૂલણા છંદમાં છે અને લોકોમાં ખૂબ પ્રિય બની. અને તેમના પદોની ખાસિયત એ છે કે તેમને શાસ્ત્રીય રાગોમાં પણ ગાઈ શકાય.
તેવી જ રીતે મહાત્મા ગાંધીજીને પ્રિય વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ જાણે તથા જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભેદ ભાસે અને અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, એક તું શ્રીહરિ. આ લખાયેલી નથી, પણ ભક્ત હૃદયની વ્યાકુળતામાંથી સ્ફુરેલી કવિતાઓ છે. એક સાચો કૃષ્ણ ભક્ત અને પ્રેમ ભક્તિનો પર્યાય બનેલા નરસૈયાને ભાવથી વંદન કરીએ. તેમણે ધરેલા જ્ઞાન, ભક્તિ અને પ્રેમનો દીપક આજે પણ પરબ્રહ્મના અને કાવ્યના પથ પર પ્રકાશ પાથરે છે. અને એ શંકા વિનાની વાત છે કે જે કોઈ પોતાનું જીવન પ્રભુને ચરણે ધરી દે છે અને તે પ્રમાણે જ ઉત્તમ કાર્યો કરે ને તેને પ્રભુ એવો જ બદલો પણ આપે જ છે. ભક્ત નરસિંહની આ વાત આપને ગમી હોય તો આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.